નમસ્કાર સૌ બીએલઓ મિત્રો, નવરાત્રિના પાવન પ્રસંગની હાર્દિક શુભકામનાઓ સાથે આજે હું તમને ત્રણ બાબતો શેર કરવા માટે આવ્યો છું. સૌપ્રથમ તો તમને જે બે હજાર પચીસની મતદારયાદી આપવામાં આવી છે એમાં આવા મતદારો, એટલે કે જેના ઉપર ક્રોસમાં ડિલીટ એવું લખેલું હશે, તો એ મતદારોની ગણતરી તમારે તમારી જે અત્યારમાં તમે સરખામણી કરો છો એમાં કરવાની રહેતી નથી, કારણ કે ઓલરેડી મતદાર યાદીમાં નેક્સ્ટ રિવિઝનની અંદર એ ડિલીટ થઈને આવશે. આવા ઘણા બધા ચિહ્નો પણ તમને મતદાર યાદીમાં જોવા મળશે. દાખલા તરીકે આ પહેલું છે તો એના ક્રમ નંબરની બાજુમાં એસ લખેલું છે, મેં રાઉન્ડ પણ કર્યો છે, તમે જોઈ શકો છો. તો એ શિફ્ટેડ અથવા તો ચેન્જ ઇન રેસિડેન્ટ, એટલે કે એનું રહેઠાણ જે છે એને બદલાવ્યું છે, એટલે આ સ્થળેથી બીજી સ્થળે ગમે ત્યાં શિફ્ટ થઈ ગયેલો વ્યક્તિ છે, મતદાર છે, તો એ ઓલરેડી નેક્સ્ટ રિવિઝનની અંદર ડિલીટ થઈ જશે, એટલે એને શોધવાની જરૂર નથી રહેતી હાલ. બીજો પ્રકાર જે છે એ ઈ લખેલો આવશે, તો ઈ જે છે એ મરણ થઈ ગયું છે એ વ્યક્તિનું, એટલે કે એક્સપાયર્ડ થઈ ગયેલો વ્યક્તિ છે, એનું નામ પણ ફોર્મ નંબર સાતથી ડિલીટ થઈ ગયેલું હશે, પણ મતદાર યાદીમાં ડિલીટ તરીકેનો સિક્કો આવશે તમને, તો એને પણ તમારે ગણતરીમાં લેવાના રહેતા નથી. ત્યાર પછી આર લખેલું આવશે, તો આવા મતદારો જે છે એ ડુપ્લિકેટ મતદારો હશે, મીન્સ કે એનું નામ એની જ મતદાર યાદીમાં એક કે બે વખત હશે અને બીએલઓએ એને માર્કિંગ કરેલા છે કે આ વ્યક્તિનું નામ જે છે એ અન્ય જગ્યાએ ચાલે છે, તો એ આર તરીકે તમને ત્યાં મેન્શન કરેલા હશે. તો આવા વ્યક્તિઓ પણ ડિલીટ થઈ ગયેલા હશે, કારણ કે એનું સાત નંબરનું ફોર્મ ભરાણું હશે, તો એ ડિલીટ થઈ ગયેલા મતદારો જે છે એ તમે આવી રીતે બે હજાર પચીસની મતદાર યાદીમાં ફાઇન્ડ આઉટ કરી શકો, તમને વચ્ચે વચ્ચે આવતા રહેતા હશે. આ ઉપરાંત પણ જો બે હજાર પચીસની મતદાર યાદીમાં તમે અત્યારે સરખામણી કરતા જાઓ છો તો સ્વાભાવિક વસ્તુ છે કે તમે દરેક મતદારોને આ બાબતે જોતા જતા હશો. તો જ્યાં પણ તમને એવું લાગે કે એક જ મતદારના બે વખત નામ છે, ભૂલથી મેં બે વખત ફોર્મ ભરી દીધા હોય, તો સ્વાભાવિક વસ્તુ છે કે એ નામ મારા બે વખત અંદર દાખલ થઈ ગયા હોય, તો એને ડિલીટ કરવા માટે પણ તમારે આગળની પ્રોસેસ કરવી પડશે જ્યારે પણ તમે ફિલ્ડ વિઝિટ કરવાના છો ત્યારે. તો એના માટે એવું લાગે તો તમારી મતદાર યાદીના ઉપરના ભાગે પેન્સિલથી તમે લખી શકો કે આ ક્રમ નંબરનો વ્યક્તિ જે છે એ ડુપ્લિકેટ છે, તો એને આપણે જે તે સમયે સાત નંબરનું ફિલ્ડ વિઝિટ થશે ત્યારે સાત નંબર મેળવી અને એનું નામ આપણે ડિલીટ કરવાનું થશે. તો એ તમે સાથે સાથે કામ કરતા જશો તો તમને ભવિષ્યમાં પણ કામગીરીની બહુ સરળતા રહેશે. એટલા માટે આ બાબતો તમને ખાસ શેર કરવાની હતી મારે. ત્યાર પછી આવા પ્રકારે મતદાર યાદીમાં હેશ કરેલું આવશે તો એનો અર્થ એવો થયો કે આ વ્યક્તિએ એના નામ, સરનામા અથવા તો ઘર નંબર, સરનામા મીન્સ ઘર નંબર, ઘર નંબર અથવા તો એની જન્મ તારીખ અથવા તો એના ફોર્મ ભરીને સુધારો કરવા માટે અરજી આપેલી હશે, એના કારણે સુધારો થયો હશે. તો આ સુધારાવાળા વ્યક્તિઓ જે છે એ તમને હવે હેશ કરીને ચિહ્નો આપેલા હશે, જેથી તમે એને વ્યવસ્થિત ફાઇન્ડ આઉટ કરી શકશો. આ વાત થઈ મતદાર યાદીની અંદર આવેલા ચિહ્નોની. હવે બીજી વસ્તુ એ તમને શેર કરવાની છે કે સૌથી વધારે તમે જે સરખામણી કરો છો બે હજાર પચીસની સાથે બે હજાર બેની મતદાર યાદીની, તો સૌથી વધારે એ અને બી ઉપર ફોકસ રાખવાનું છે આપણે, કારણ કે એ તમને સોએ સો ટકા જો જૂની સોસાયટીઓ ચાલતી હશે તો તમને મળી જ જવાના છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા મળી જશે જો એ મરણ નહીં થઈ ગયા હોય હાલ તો. તો એના ઉપર વધારે ફોકસ રાખજો. એનું કારણ એ છે કે જ્યારે તમે ફિલ્ડ વિઝિટ કરવા જશો ત્યારે એમની પાસેથી પુરાવાઓ એકઠા એકઠા કરવાના થશે આપણે, તો એ પુરાવાઓ ઓછા લેવાના થાય. જો એ હશે તો આપણે પુરાવા સૌથી ઓછામાં ઓછા લેવાના થશે એ અને બીમાં. સી ડી એમાં થોડાક પુરાવા વધારે આવશે અને ઈ એફમાં વધારે પુરાવા આવશે. મીન્સ કે એ અને બી વચ્ચે થોડોક એવો ડિફરન્સ છે. નામ ચાલતું હશે તો પુરાવો નથી લેવાનો આપણે, એને નામ જો નહીં ચાલતું હોય બે હજાર બેની મતદાર યાદીમાં તો આપણે એક પુરાવો એનો લેવાનો થશે. ટૂંકમાં એ પુરાવાની બાબતો આપણે પછીથી ચર્ચા કરશું, કારણ કે જાહેરમાં જ્યારે નોટિફિકેશન આવશે વ્યવસ્થિત ત્યારે એની ચર્ચા કરશું આપણે. અત્યારે પણ વાત કરવાની છે તમારી સાથે એ કે વધુમાં વધુ એ, સી અને ઈ આ ગ્રુપના મતદારો તમારી તમારી પાસે મળી આવે સૌથી વધારે, તો એ વધારે ઈચ્છનીય છે તમારા માટે, કારણ કે ભવિષ્યમાં જ્યારે આપણે ફિલ્ડ વર્કમાં જશું ત્યારે આપણા માટે આ અઘરું થઈ પડશે જેટલા વધારે બી, ડી અને એફવાળા મતદારો આપણને મળી આવશે તો તો એ ફિઝિકલ વેરિફિકેશન વખતે પણ આપણને થોડીક તકલીફ આપશે. એટલે ખાસ કરીને આ બાબત, બીજી બાબત મેં તમને જણાવી કે ભાઈ આવી રીતે તમારે એ, સી અને એફ એ એ સી અને ઈ તમને સૌથી વધારે મળે તો એ સૌથી વધારે ઈચ્છનીય વસ્તુ છે. ત્રીજી વસ્તુ એ છે કે ઘણા બધા બીએલઓ પ્રશ્નો કરે છે અને ફોન પણ આવે છે ઘણા બધાના કે ભાઈ કોઈ વ્યક્તિના પત્ની જે છે એનું નામ હાલ મતદાર યાદીમાં છે પણ બે હજાર બેમાં હતું નહીં, તો એ પત્નીની પાછળ એના પતિનું નામ છે, તો એ પતિનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય તો મારે એને કઈ કેટેગરીમાં ગણવાના? સાંભળો સૌ બીએલઓ મિત્રો, આપણે કોઈ પણ વ્યક્તિના પતિના નામની હારે સરખામણી કરવાની થતી જ નથી. આપણે માત્ર ને માત્ર માતા પિતા અથવા તો માતા અને પિતા, આ બે વ્યક્તિની સરખામણી કરવાની છે. એ અને બીમાં તો પોતે જ હોય તો જ આપણે એ અને બી કહી શકીએ.
સી અને ડીમાં માતા અથવા તો પિતા બે હજાર બેની મતદાર યાદીમાં મળે તો આપણા માટે એ પ્રકારની ગ્રુપમાં થશે. અને ઈ અને એફમાં માતા અને પિતા બંને ફરજિયાત જોઈએ. તો આ કેટેગરીને ખાસ તમે ધ્યાનમાં રાખશો તો આગળની પ્રોસેસ જે છે એ તમે સારી રીતે કરી શકશો. મેં આજે વાત કરી તમને ત્રણ બાબતોની, એ ત્રણે ત્રણ બાબતો ખાસ ધ્યાનમાં રાખજો, જેથી તમને આગળની પ્રોસેસમાં ખૂબ જ ઇઝી અને સરળતા પડશે. ધન્યવાદ. નવા વીડિયો સાથે ફરીથી મળશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.